પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત મુલાકાત દરમિયાન ગાંધીનગરના Mahatma Mandir ખાતે કાર્યક્રમ યોજશે. સત્યાવીસમી મેના રોજ સવારે અગિયાર વાગે Mahatma Mandir ખાતે કાર્યક્રમ યોજાવાનો હોવાથી અત્યારે તડામાર તૈયારીઓ થઈ રહી છે. પ્રધાનમંત્રી મોદી અહીંયાથી બાવીસ હજાર જેટલા મકાનોનું એલોટમેન્ટ કરશે અને અમદાવાદ ગાંધીનગર રિવરફ્રન્ટ ફેઝ થ્રીનું ખાતમુહૂર્ત પણ કરવાના છે. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમ સ્થળે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના પ્રતિનિધિ પણ હાજર રહેશે. તો પ્રધાનમંત્રીની સુરક્ષાને પગલે પોલીસનો બંદોબસ્ત પણ રહેશે.
અને ગાંધીનગરમાં ભવ્ય રોડ શો પણ આયોજન કરવામાં આવે છે અને એક મોટા પ્રોગ્રામ પણ મહાત્મા મંદિરમાં થવાના જાય છે બંદોબસ્ત માટે. અને ત્રણ દિવસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત રહેશે આખું ગાંધીનગરમાં. અલગ અલગ નાકા પોઈન્ટ પણ પોલીસ કામ કરે છે અને મહાત્મા મંદિરમાં પણ જેવી વાઇબ્રન્ટમાં થાય આ જ રીતે આખું પોલીસ સૂટ પહેરીને.